ગિરનારી બાપુની જય, ગુરુદત્ત ભગવાન કી જય. ઓમ નમો પાર્વતી પતિ, હર હર મહાદેવ હર. તો આપણે આજે એવી વાત કરવી છે કે જગતની અંદર બાપ કહેવાય કે જેને સોવી સોવી વર્ષ સુધી જેને પરિક્રમ કરી હોય ને એ ગિરનારીના બાપ આશીર્વાદ હોય તો એને કોઈની ન બીક હોય બાપ જગતની અંદર. તો આપણે ગુરુ મહારાજના આશીર્વાદ ગિરનારીના ચોવીસ વર્ષ લીલી પરિક્રમા બાપ ને કહેવાય કે બાવન બાર થઈ જાય ને તો જગતની અંદર બાપ આપણે રહેવાની ઈચ્છા નથી. તો જેની જેની બાપ રોટલી ખાધીને, એક રોટી ખાધીને તો એને કોથળો ભરીને આપણે દેવાની શક્તિ નથી. પણ જ્યાં જ્યાં બાપ આપણે આશ્રમની અંદર એની રોટલી ખાધી છે ને તો એના ગુણ ગાવા પડે. તે કવિરાજે કીધું છે બાપ જગતની અંદર, હે ઘેરો પીપળો ને ઘેરો ચાયરો રે લોલ. ઈ પીપળો બાપ સત્તાધારની અંદર આંબાજળના કાંઠે કહેવાય કે જગતની અંદર બાપ એનો સાયો પડે ઓ બાપ. કહેવાય કે ઈ પીપળો, હે ઘેરો પીપળો છે મારા બાપનો રે લોલ, એવો મીઠડો સાયો છે મારા બાપનો રે લોલ. ઈ બાપ ગીગડો પીર જેના એને માથે આશીર્વાદ હોય ને બાપ, એને જગતમાં કાંઈ બીક ન હોય. તો ઈ પીપળાની આપણે આજ વાત કરવી છે.
હે ઘેરો પીપળો ને ઘેરો ચાયડો રે લોલ, હેવી રૂડી હે રણિયામણી મારા બાપની રે લોલ. ઈ મારા બાપની સમાધિ ઓ બાપ પીપળાની નીચે કહેવાય કે પીપળાની નીચે ગીગા બાપુની સમાધિ ઓ બાપ. જગતની અંદર તમે જાવ ને તો બાપ ઈ પીપળો જગતની અંદર બાપ તમે જોવો તો જે હાલની અંદર સત્તાધારમાં ઈ પીપળો ગીગા બાપુની માથે બાપ છાયા પાડે ને ઈ પીપળો બાપ કહેવાય કે ઈ પીપળાની છાયા તો બાપ દાન બાપુની કહેવાય કે દાન બાપુ ઊભા હોય ને એમ છાયા ગીગા બાપુની માથે બાપ પડે છે ઓ. ઘેરો પીપળો છે મારા બાપનો રે લોલ, હે વા ચલાલા વાળા રે મારા દાન બાપુ રે લોલ. હે ગીગાની માથે રે લીલી સાઈ જો, હેવા લીલા પાંદડા ને લીલો સાઈડો રે લોલ. ઈ બાપ ગીગાની માથે લીલી સમાધિના સાયા ઓ બાપ. કહેવાય કે રામાપીરનો નેજોય પણ લીલો હોય, એની ધજાય બાપ લીલી હોય, ઈ રામાપીરનો ઢોલિયો બાપ તે ઈ ગીગા બાપુની સમાધિ. હે પીપળાના મૂળ ઈ તો સમાધિ અડે, ઈ બાપ પીપળાના મૂળિયા સમાધિ અડે ઓ બાપ. ને ઈ પીપળો દાન બાપુ આપણે માનવીને તો બાપ ઈ પીપળો દાન બાપુ જેવો લાગે બાપ. ગીગાની માથે કહેવાય કે દાન બાપુ ઊભા હોય ને ઊભા ઊભા પીપળો છે ને ગીગાને હાથ આપતો હોય ને માથે છાંયો આપતો હોય એવો પીપળો લાગે ઓ બાપ. એના મૂળ ગીગા બાપુની સમાધિ અડે ઓ બાપ.
હેના મૂળિયા સમાધિએ જાય હો, ઘેરો પીપળો છે મારા બાપનો રે લોલ. ઈ દાન બાપુનો પીપળો બાપ કહેવાય કે પીપળા નીચે બાપ ગીગડા પીરની સમાધિ, શ્યામજી બાપુની સમાધિ, કરમલ ભગતની સમાધિ, જીવરાજ બાપુની સમાધિ. બાપ જેમ પીપળાની ડાળી ફૂટે ને એમ બાપ સમાધિ થાય ઓ બાપ. સત્તાધારની અંદર કહેવાય કે બાપ પીપળાની નીચે બધી સમાધિ ઓ બાપ. ઈ સમાધિ બાપ તમે જાવ ને તો તેના દર્શન થઈ જાય ને. કેમ કે બાપ મેં તો ગીગડા પીરની રોટલી ખાધી છે ઓ બાપ, તો મારે દેવાની શક્તિ નથી. એક રોટી ખાધીને પણ કોથળો ભરીને દેવાનો શક્તિ નથી, તો એના ગુણ તો ગાવાના બાપ શક્તિ એટલી છે કે ગિરનારી બાપુની દયા છે, દાન બાપુની દયા છે. કીધું ને બાપ કે જેના માથે કૃપા થઈ જાય ને એ બાપ જેરે જેરે એના ગુણલા ગાયને એમ પીપળાને બાપ કહેવાય કે નવા પાંદ આવે ને એમ એનો ઇતિહાસ નીકળે જગતની અંદર હો બાપ. ઈ દાન બાપુનો પીપળો હો બાપ. જય ગિરનારી, ઓમ નમો નારાયણ.